જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની એટવા લાઇન્સ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરાઇ હતી જેમાં સુરત કમિશ્નરના હસ્તે રાષ્ટ્રની અને શાન સલામી આપવા સાથે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી ત્યારે સુરત પોલીસ દ્વારા પણ સુરત પોલીસ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી જ્યાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રાષ્ટ્રની આન બાન અને શાન સમાતિને સલામી આપવામાં આવી હતી પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસની અલગ અલગ પ્લાટુન દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી તો સાથે સુરત પોલીસ કમિશનરે પ્રજાજોગ સંદેશો પણ આપ્યો હતો તો સાથે પોલીસ કમિશનરે કહ્યું હતું કે લોકોના જીવ બચાવવા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે વર્ષ બે હજાર ચોવીસમાં બસો છન્નું લોકોના એક્સિડન્ટથી મોત થયા છે મોતને ભેટનારામાં ટુ વ્હીલર ચાલક વધુ છે લોકોને અપીલ છે કે પરિવાર ઘરે રાહ જોએ છે વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજીયાત પહેરો પરિવારમાં આવી દુર્ઘટના ન થાય તે માટે પોલીસ કામગીરી કરી રહી છે પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે જેથી વાહનચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી